ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી વાસુદેવાય નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમઃ. આજે ચૈત્ર સુદ અગિયારસ, એને કામદા એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કથા મહાત્મય આપણે સાંભળીશું. ત્રેતા યુગના ઉત્તરાર્ધે રમાવતી નગરીમાં મહાધર્મિષ્ઠ રાજા પુંડરીકનું શાસન હતું. એક દિવસ સ્વર્ગમાંથી લલિત નામનો એક ગાંધર્વ પોતાની પત્ની લલિતા સાથે રાજ્યસભામાં આવ્યો અને રાજાની આજ્ઞા લઈ બંને નૃત્ય ગીતથી રાજાને રીઝવવા લાગ્યા. બંને નવપરિણીત હતા, તેથી નૃત્ય કરતાં કરતાં એટલા બધા કામવિહ્વળ બની ગયા કે નૃત્ય ગીતમાં વારંવાર ભૂલો કરવા લાગ્યા. ભરી સભામાં બંનેને કામચેષ્ટાઓ કરતા જોઈને ક્રોધિત થયેલા રાજા પુંડરીકે ગાંધર્વ લલિતને શ્રાપ આપ્યો કે હે વિષયમાં ભાન ભૂલનાર કામી ગાંધર્વ! મારો તને શ્રાપ છે કે તું રાક્ષસ બનીને દારૂણ દુઃખ ભોગવ. એ જ ક્ષણે સોહામણો ગાંધર્વ બિહામણો રાક્ષસ બની ગયો. એનું ભયંકર રૂપ જોઈ એની પત્ની લલિતા પણ થરથર કંપવા લાગી. પરંતુ પતિ પર અતિશય પ્રેમ હોવાને લીધે એણે પતિનો સાથ ન છોડ્યો અને પતિ પાછળ પાછળ ભટકવા લાગી. રખડતા રઝળતા બંને વિંધ્યાચળ પર્વત પર પહોંચી ગયા. ત્યાં માતંગ ઋષિનો આશ્રમ હતો. લલિતા તો તત્કાળ ઋષિના ચરણોમાં પડીને રુદન કરવા લાગી. દયાળુ ઋષિને દયા આવી ગઈ. એમણે પૂછ્યું, હે દેવી! તું કોણ છે? આ રાક્ષસ સાથે શા માટે ભટકે છે? ત્યારે લલિતા રડતાં રડતાં બોલી, હું વીરધન્વા નામના ગાંધર્વની પુત્રી લલિતા છું. આ રાક્ષસ મારો પતિ છે. પુંડરીક રાજાના શ્રાપને કારણે એ રાક્ષસ બન્યો છે. હે દેવ! આપ તો જ્ઞાની છો. મારા પતિના દારૂણ દુઃખો મારાથી જોવાતા નથી. કૃપા કરીને એના શ્રાપનું નિવારણ કરો. ત્યારે ઋષિ બોલ્યા, હે પુત્રી! તારા સત્કર્મો જ તને અહીં લઈ આવ્યા છે. આવતીકાલે કામદા એકાદશીનો પવિત્ર દિવસ છે. તું કામદા એકાદશીનું વિધિવત વ્રત કરીને એ વ્રતનું પુણ્ય તારા પતિને અર્પણ કર. આ મહાવ્રતના મહાફળના પ્રભાવે તારો પતિ તત્કાળ શ્રાપમુક્ત થશે. ઋષિને સાષ્ટાંગ પ્રણામ કરીને લલિતાએ હાથમાં જળ લઈ કામદા એકાદશીનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. બીજા દિવસે જ ચૈત્ર સુદ એકાદશી હતી. લલિતાએ વિધિવત વ્રત કરી એનું પુણ્ય પોતાના પતિને અર્પણ કર્યું. વ્રતના પુણ્યબળે લલિત મૂળ સ્વરૂપને પામ્યો અને પતિ પત્ની સ્વર્ગે સિધાવ્યા. વ્રતોમાં ઉત્તમ એવું કામદા એકાદશીનું વ્રત કરનાર ભાવિકના સર્વ મનોરથ સિદ્ધ થાય છે. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.